જૂનાગઢના ગિરનાર પર માઁ અંબાના આંગણે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની પધરામણી.
હું પરાગ તન્ના, સેવા પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ, જુનાગઢ મહાનગર. આપ સૌને ધ્યાનમાં છે, અયોધ્યાથી અક્ષત કલશ જે જુનાગઢમાં આવેલ છે અને એની હરેક મંદિરમાં પધરામણી કરેલ છે. આજ રોજ ગિરનાર તીર્થ ક્ષેત્ર જે અંબાજી મંદિર આવેલું છે ત્યાં મા અંબાના સાનિધ્યમાં આ અક્ષત કલશની પધરામણી થયેલ. તેમજ મંદિરના પૂજારી અંતર્ગત યોગેશભાઈ અંતર્ગત આ કલશનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ ભાવિક ગણે પણ આ અક્ષત કલશના દર્શન લાભ લીધેલો. તેમજ આ અક્ષત કલશ જે આવેલ છે તેનો સૌ ભાવિક ગણ આનો લાભ લે અને આગામી બાવીસ તારીખે અયોધ્યામાં જે રામ મંદિરમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તો તે દિવસે સૌ કોઈ પોતાના ઘરે પાંચ દીવડા અવશ્ય કરે, તેમજ તોરણ બાંધે, રંગોળી કરે અને રામલલાને આપણે સૌ આનંદભેર વધાવીએ. સૌને જય સિયા રામ.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.